Gujarat પર શક્તિ વાવાઝોડાનો ખતરો છે, તેની અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. વિંડીમાં આપણે જોઈએ, અરબી સમુદ્રમાં આ વાવાઝોડું સક્રિય થયેલું છે, ઓમાન તરફ આગળ વધી રહ્યું છે. વિંડીમાં આપણે ટાઈમ હોરિઝોનમાં ચેન્જ કરીને જોઈએ તો આ સતત વાવાઝોડું એ કર્વ લઈ રહ્યું છે. આજ 5 ઓક્ટોબર છે. આજે જો કે તે તેની ગતિ બદલવાનું હતું, દિશા બદલવાનું હતું, પરંતુ આવતીકાલનો સમય ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવ્યો છે અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે અહીંયા વાવાઝોડું સક્રિય થયેલું છે. દરિયામાં એ વધુ તીવ્ર પણ બની શકે છે. શક્યતાઓ બે છે, કારણ કે આ વાવાઝોડું એ દરિયામાં જ સમાઈ શકે છે. જો તે તેની દિશા બદલે છે તો એક ટ્રફ એ ગુજરાત પર તે પસાર થશે, જેના કારણે તેની સૌથી વધારે અસર જોવા મળશે. કચ્છ, આ સાથે દ્વારકા, દક્ષિણ ગુજરાત, ન માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્ર, ઉત્તર ભારતમાં પણ તેની અસર જોવા મળશે. અહીંયા આપ જોઈ રહ્યા છો, આ વાવાઝોડું જે છે દ્વારકાથી લગભગ ગઈકાલે 250 કિલોમીટર દૂર હતું. 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ હવામાન નિષ્ણાંતોના દાવાઓ છે, પરંતુ અહીંયા સ્કાય ઝોન હોવાના કારણે જામનગર, દ્વારકા, કચ્છમાં વરસાદ પડી શકે છે. 7 અને 8 ઓક્ટોબર વરસાદનું ફોરકાસ્ટ છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે જે મેપ ઇસ્યુ કર્યો છે તેમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા તે લોકોએ કહ્યું છે કે 5 ઓક્ટોબરની સાંજ સુધીમાં, એટલે કે આજે સાંજે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી ઉત્તર પશ્ચિમ અને નજીકના પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર સુધી પહોંચવાની શક્યતાઓ છે. આ આખો ઓબ્ઝર્વડ ટ્રેક છે અને આ આખો ફોરકાસ્ટ ટ્રેક છે કે કઈ દિશામાં આગળ વધશે. આઉટર ક્લાઉડની અસર એ ગુજરાત પર જોવા મળશે અને 6 ઓક્ટોબર 2025 આવતીકાલે એ ફરી એકવાર તેની દિશા બદલી શકે છે. જો કે એવું પણ અનુમાન છે કે ધીમે ધીમે તે નબળું પડશે. વિંડીમાં અહીંયા આપ જોઈ રહ્યા છો કે આ વાવાઝોડું સતત 7 અને 8 તારીખે, 7 તારીખનું આપણે જોઈ રહ્યા છીએ, જો કે ગુજરાતથી ઘણું દૂર છે, પરંતુ તેની અસર અત્યારથી જ દેખાવા લાગી છે. એટલે બે સંભાવનાઓ છે. જો એ ટ્રફ બની ગુજરાત પર આવશે તો તેની અસર વધારે જોવા મળશે અને જો તે નહીં આવે તો તેનો ખતરો ઓછો છે, વરસાદી માહોલ રહેશે. આઈએમડીનો ફોરકાસ્ટ નોર્મલ છે, આજે બધે જ ગ્રીન છે. પર્ટિક્યુલરલી આજે એરિયા છે ત્યાં જ દક્ષિણ ગુજરાત પાસે યલો એલર્ટ જારી કરાયું છે. 7 અને 8 ઓક્ટોબરે વરસાદી માહોલ રહેશે. હવામાન નિષ્ણાંતોનો પણ આ જ દાવો કરવામાં આવ્યો છે. ડિપ્રેશન બની શકે છે, તેની દિશા પણ બદલી શકે છે. આ સાથે ગુજરાતમાં તમામ જગ્યા પર એલર્ટ પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યું છે. જેટલો પણ દરિયાકાંઠાનો બેલ્ટ છે ત્યાં તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ છે અથવા તો વાતાવરણમાં પલટો છે કે નહીં, કમેન્ટ સેક્શનમાં જણાવો.